હેરિટેજ સિટી અમદાવાદના મંદિરો શહેરના સ્થાપના કાળથી જ તેની ધાર્મિક અને સામાજિક જીવનનો હિસ્સો રહ્યા છે. અમદાવાદની ઓળખ ગણાતા પ્રાચીન મંદિરો હવે નવા રંગરૂપમાં જોવા મળશે. મનપાએ પૌરાણિક મંદિરોના જીર્ણોદ્ધાર માટે પ્રોજેક્ટ તૈયાર કર્યો છે.
Ahmedabad ગુજરાતનું સૌથી મોટું શહેર અને ઐતિહાસિક નગર છે. સાબરમતી નદીના કિનારે વસેલું આ શહેર આર્થિક અને ઔદ્યોગિક કેન્દ્ર છે. અમદાવાદમાં પૌરાણિક મંદિરો, મસ્જિદ તથા પૌરાણિક વાવ આવેલી છે. આ કારણોસર Ahmedabad વર્લ્ડ હેરિટેજ સિટી તરીકે પણ નામાંકિત થયેલું છે. અમદાવાદના વારસાને જાળવી રાખવા મહાનગરપાલિકાએ મોટો નિર્ણય કર્યો છે. મહાનગરપાલિકા પ્રાચીન મંદિરોનો જીર્ણોદ્ધાર કરશે. જૂના મંદિરોના વિકાસ માટે કોર્પોરેશન દ્વારા ખાસ ટેમ્પલ માસ્ટર પ્લાન બનાવવામાં આવ્યો છે.
કોર્પોરેશનની રિક્રિએશન હેરિટેજ અને કલ્ચરલ કમિટી દ્વારા આ વખતે ટેમ્પલ લિંક માસ્ટર પ્લાન અમલમાં મૂકવામાં આવ્યો છે. એના માટે Ahmedabad શહેરની અંદર આવતા જે પૌરાણિક મંદિરો છે એની એક લિંક કરી અને એને એ જે વિસ્તાર છે એને ડેવલપ કરવા માટેનું એની અંદર આયોજન છે.
સાબરમતી નદીની કાંઠે આવેલા ઘણા પૌરાણિક મંદિરો જર્જરિત હાલતમાં છે. આ બધા મંદિરોનો નવેસરથી વિકાસ થાય તે રીતે ટેમ્પલ લિંક પ્રોજેક્ટ અમલમાં મુકાશે, જેમાં સપ્તઋષિના આરાથી માંડી જગન્નાથ મંદિરને આવરી લેવાશે. આ સાથે સોમનાથ ભૂદર આરો, માણેક બુર્જ પાસે આવેલ મહાલક્ષ્મી મંદિરનું પણ નવીનીકરણ થશે. સાથે રામબારીની નજીક આવેલા મંદિરોનો જીર્ણોદ્ધાર થશે. આ ઉપરાંત વસંત ચોકમાં આવેલા ગણપતિ મંદિર, મારુતિ મંદિર, કૃષ્ણ મંદિરનું પણ નવીનીકરણ હાથ ધરાશે. આ રીતે અંદાજે 35 જેટલા મંદિરોના જીર્ણોદ્ધાર કરાશે. આ પ્રોજેક્ટ પાછળ 155 કરોડ રૂપિયાનો ખર્ચ થશે. 2028 સુધીમાં પ્રોજેક્ટ પૂર્ણ થશે.
155 કરોડનો અંદાજિત આની અંદર ખર્ચ છે. 2025ના વર્ષમાં આ કામ શરૂ થશે, કામ પૂર્ણ 2028માં થશે અને આઈએનઆઈ ડિઝાઇન કન્સલ્ટન્સી જે છે એ એમણે આનું ડિઝાઇન કન્સલ્ટન્ટનું કામ કર્યું છે.
અમદાવાદના મંદિરો શહેરના સ્થાપના કાળથી તેની ધાર્મિક અને સામાજિક જીવનનો હિસ્સો રહ્યા છે. આ મંદિરોનો જીર્ણોદ્ધાર એ ન માત્ર ઐતિહાસિક વારસાનું જતન છે, પરંતુ આગામી પેઢી માટે ધર્મ અને સંસ્કૃતિનું સંરક્ષણ પણ છે. ઝલક અધ્યારુ, GSTV, Ahmedabad.